હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ એરબડ છે એ બંધ છે, એટલે કે એમાં ચાર્જિંગ થતું નથી અને આ ચાલુ પણ થતા નથી. તો આપણે આજે આ એરબડને રિપેર કરીશું. ચાલો તો આને રિપેર કરીએ. તો સૌપ્રથમ જો આપણે આ ચાર્જર લગાડ્યું પણ એ કાઢી લઈશું અને સૌપ્રથમ આ ડબ્બી આપણે ખોલવી પડશે. તો એ માટે એરબડ લઈ લઈશું, મૂકી દઈશું અને હવે આપણે અહીંથી આ ડબ્બી ખોલવી પડશે. તો આ ડબ્બી ખોલીએ. ડબ્બી ખોલવા માટે જો મિત્રો, અહીંયા તમને ખાંચો દેખાય, આપણે એ ખાંચામાં આપણે આ રીતે આ પેચું નાખવાનું છે અને આ રીતે કરવાનું છે, એટલે ધીરે ધીરે નીકળી જશે. તો આ રીતે ફરતા ફરતા આ રીતે કરશું એટલે ધીરે ધીરે નીકળી જશે. જો નીકળી ગઈ. હવે આ ઢાંકણું નીકળી ગયું છે. હવે આપણે આ ડબ્બી ખેંચી લઈશું આ રીતે ધીમે ધીમે. તો જુઓ મિત્રો, હવે આપણે આ બેટરી આપણી ફૂલી ગઈ છે. તો સૌપ્રથમ આપણે બેટરીનું કનેક્શન જોઈ લઈશું. આપણે બહાર કાઢી લઈશું આ રીતે ખેંચી, ના નીકળે તો આપણે આ સર્કિટ પણ આપણે ખોલશું. બેટરી આપણે 350 mAhની છે, બરાબર 3.7 વોલ્ટ છે. તો આપણે બેટરીમાંથી પાવર આપણને ઉપર મળે છે કે નહીં એ આપણે જોવાનું છે. તો આપણે આને ખોલવું પડશે, બરાબર. તો આપણે આ સર્કિટ ખોલી લઈએ. તો આપણે હવે સર્કિટ ખુલી ગઈ છે, બરાબર. જો આ રીતે ધીમે ધીમે આપણે બે પોઈન્ટ ઉપર કરી લેવાના છે, અહીંથી અને ઓબાઈથી, બરાબર. જુઓ તો મિત્રો, હવે આપણે આ સર્કિટ આપણે ખોલી લીધી છે. જુઓ તો હવે આપણે આને ચાર્જિંગ કરશું અને વોલ્ટ કેટલા આવે છે અને એ આપણે જોઈશું. બેટરીની બાજુમાં પોઈન્ટ છે એ સર્કિટથી પોઈન્ટ આગળ દૂર રહે છે, તો આપણે એને નજીક કરશું. એના લીધે ચાર્જિંગ ના થઈ શકતું હોય ઘણીવાર. આ રીતે બેસાડી હવે આપણે આને ચાર્જિંગ કરીએ. તો હવે આપણે માં ચાર્જિંગ થાય છે. જુઓ મિત્રો, તો હવે આપણે ચાર્જિંગ કેટલા વોલ્ટ અહીંયા આપણને મળે છે બહાર, તો આપણે મલ્ટીમીટરમાં ડીસી વોલ્ટ ઉપર જઈશું, 20 વોલ્ટ ડીસી ઉપર, બરાબર. અને વોલ્ટ માપીએ કે અહીંયા કેટલા આપણને વોલ્ટ મળે છે. આ પ્રોપર આપણે અહીંયા રાખશું, 0.6 વોલ્ટ આપણને અહીંયા મળે છે. તો નીચેના પ્રોબ ઉપર કેટલા મળે આપણે બીજા બર્ડ ઉપર એ જોઈએ પણ જો ત્યાંય તે 1 વોલ્ટ મળી રહ્યા છે. તો થોડી વાર આપણે ચાર્જિંગ થવા દઈએ. 0.74, બરાબર. હવે આપણે આ ચાર્જર બંધ કરી દઈએ અને વોલ્ટ માપી લઈએ કે કેટલા વોલ્ટ હવે આવી રહ્યા છે. તો અહીંયા 4.98 વોલ્ટ અહીંયા આપણે મળે છે. જો 3 વોલ્ટ થઈ ગયા. આપણે આ બેટરી આપણી ફૂલી ગઈ છે, તો એની માટે હવે આપણે નવી બેટરી નાખવી પડશે. પણ આપણે છતાં આપણે એકવાર આપણે કનેક્શન કર્યું છે તો આપણે જોઈ લઈએ, બરાબર. હવે આપણે એકવાર કનેક્શનમાં અહીંથી તૂટી ગયેલું હતું તો એ કનેક્શન આપણે જોડી દીધું, એટલે કે આ વાયર તૂટેલો હતો એ વાયર આપણે અહીંયા જોડ્યો છે. હવે આપણે એની પછી નકર બેટરી બદલશું આપણે, જો હજી આપણને પાવર ના મળે તો, બરાબર. આને આપણે સાફ પણ કરી દઈશું જેટલું છે, અને પછી આપણે સ્ક્રૂ લગાડી દઈશું. જો આ રીતે હવે સ્ક્રૂ મારી દેવાના છે. બેટરી આપણે અહીંયા આ રીતે ધક્કો મારી દઈશું એટલે અહીંયા લાગી જશે આ રીતે. તો મિત્રો આપણે બેટરીનો શેડો કનેક્શન કરી દીધું હતું, બેટરીનો શેડો તૂટલો હતો એટલે, બરાબર, એટલે ચાર્જિંગ નહોતું થતું. પણ હવે આ બેટરી પણ ફૂલી ગયેલ છે એટલે આપણે બેટરી પણ બદલાવી પડશે. જો હવે ચાર્જિંગ ના થાય તો બેટરી આપણે બદલાવી પડશે. તો આપણે અત્યારે બેટરીને જોઈએ કે ચાલે છે કે નહીં, બરાબર. એ માટે આપણે ફરીવાર ચાર્જિંગ કનેક્શન આપશું.
અને એરબડ પણ નાખી દઈશું. તો જુઓ મિત્રો, અહીંયા લાલ લાઇટ થાય છે, અહીંયા એરબડમાં પણ ચાર્જિંગ આવે છે. જુઓ, હું અહીં ત્યાં લાઇટ બંધ કરીશ એટલે તમને દેખાય છે. જો અહીંયા લાલ લાઇટ થવા મળી છે અને આ બાજુ પણ થવા મળી છે. તો હવે આપણે એ જોઈશું કે આપણને અહીંયા કેટલા વોલ્ટ ચાર્જિંગ મળે છે એ આપણે ચેક કરીશું. ડીસી 20 વોલ્ટ ઉપર રાખેલ છે મલ્ટીમીટર. અને અહીંયા આપણે ચાર્જિંગ પોઈન્ટ ઉપર અહીંયા જુઓ, આપણે આ એરબડ છે એ નીચે ચાર્જિંગ થાય છે, એનો પોઈન્ટ અહીંથી જાય છે, એટલે આપણે અહીંયા ચેક કરશું કે કેટલું ચાર્જિંગ જાય છે. તો એમાં 5 વોલ્ટ જાય છે અત્યારે ચાર્જિંગ, બરાબર. તો આમાં પણ આપણે ચેક કરી લઈએ. અહીંયા 5.11 વોલ્ટ હતો, આ બાજુ પણ 5.11 વોલ્ટ આવવો જરૂરી છે હવે, બરાબર, ઓકે. થોડી વાર આપણે ચાર્જિંગ થવા દઈએ, બરાબર. એક આપણે આવું ચોયરેખું લઈ લેવાનું છે અને આ જે એરબડ હોય છે એને આ રીતે ઘસી લેવાના છે, જેથી આ અમુક પોઈન્ટ આ ખરાબ થઈ ગયા હોય તો આ રીતે ચાર્જિંગ થતું નથી ઘણીવાર, એટલે આને પણ આપણે આ રીતે ઘસી લેવાના છે, જો આ રીતે, બરાબર. અને પછી પાછા ચાર્જિંગમાં લગાડી દેવાના છે. પછી પાછા આ બાજુના આ રીતે કરવાના છે આપણે આ રીતે. જો આ પોઈન્ટ છે તમને દેખાતા હશે આ પોઈન્ટ, એને આ રીતે ઘસવાના છે અને ફરી વાર લગાડી દઈએ. તો જુઓ મિત્રો, હવે આપણું એરબડ ચાલુ થઈ ગયા છે. જુઓ મિત્રો, તમને લાઇટ દેખાતી છે, તમને આમાં સાઉન્ડ સંભળાય નહીં પણ હું સાઉન્ડ ચાલુ થઈ ગયા છે, બરાબર. તો હવે આપણે આને બંધ કરી દઈશું, બરાબર. આપણા બંને એરબડ જો આમાં લાઇટ થવા મળી છે. આ લગાડવા માટે આ રીતે પકડવાનું છે. આ જો કપાયેલો ભાગ છે, આપણે આ ભાગ આગળ આવશે આ રીતે. અને હવે ઢાંકણું છે એ આપણે લગાડી દઈએ સાથે સાથે. જો આ રીતે મૂકી દઈશું, આ રીતે મૂકી લેવા લગાડી દઈશું અને દબાવશું. આવી રીતે દબાવતા જઈશું એટલે ઓટોમેટિક કટ દઈને અવાજ આવે એટલે લાગી જશે. જુઓ, થઈ ગયું બંધ. જુઓ, આપણે આ ડબ્બી થઈ ગઈ કમ્પ્લીટ. તો હવે આપણે જુઓ ચાર્જિંગ અહીંયા આ બર્ડમાં થાય પણ અને આ બર્ડમાં પણ થાય છે અને આપણું અહીંયા લાઇટ પણ થાય છે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું અવનવા વિડીયો રિપેરિંગના લાવતો હોય છે. એટલે હવે આપણે પહેલાં ચાર્જિંગ થતું નહોતું આપણે એરબડમાં, જુઓ હવે આપણે ચાર્જિંગ થાય છે. જુઓ અહીંયા લાઇટ થાય છે લાલ, જુઓ અહીંયા લાલ લાઇટ થાય છે અને નીચે પણ થાય છે. જુઓ